નમસ્કાર સાથીઓ, હું છું પુષ્પરાજસિંહ જાડેજા. આજે મોરબી શહેરની મહાનગરપાલિકા દ્વારા ગઈકાલથી ઘણા બધા પશુઓને અહીંયા લાવવામાં આવેલા છે. એ પશુઓની અંદર આપે આ વિડીયોની અંદર જોયું એ પ્રમાણે સૌથી વધુ માત્રામાં ગાયો અને વાછરડીઓને લાવવામાં આવી છે. જે ગૌ માતાના નામે ભારતીય જનતા પાર્ટી રાજનીતિ કરે છે એ ગૌ પશુપાલકો જે અત્યારે હું એમને મળ્યો છું, એમની સાથે રૂબરૂ મુલાકાત કરી છે. એમનું કહેવાનું એવું છે કે જે માત્રામાં ગાયો અને વાછરડીઓને પકડવામાં આવે છે એટલી માત્રામાં રોડ પર રખડતા ધણખૂટ એટલે કે નંદીને પકડવામાં નથી આવતા, કારણ કે ક્યાંક ને ક્યાંક આ ગાયો અને વાછરડીઓને છોડાવવા માટે માલિકો આવે છે, 4000 રૂપિયાથી લઈને વધુનો દંડ ભોગવે છે, ત્યારબાદ આ ગાયોને લઈ જાય છે ને એ મહાનગરપાલિકાની આવક થાય છે. ત્યારે નંદીઓને શા માટે નથી પકડવામાં આવતા? જેટલી પ્રકારમાં જેટલી માત્રામાં ગાયોને પકડવામાં આવે છે એટલી માત્રામાં નંદીઓને નથી પકડવામાં આવતા. મેં હમણાં ટેલિફોનિક માનનીય કમિશનર શ્રી સ્વપ્નિલ ખરે સાહેબ સાથે પણ વાત કરી છે. આ લોકોની જે ગાયો છે, પશુપાલકોની જે ગાયો છે, એ ગાયોને મોરબીના નજીકના વિસ્તારમાં રાખવામાં આવે અને આ ગાયો જ્યારે છોડાવવા માટે આવે ત્યારે મોરબી મહાનગરપાલિકા દ્વારા તે ગાયનું તેમને જે સોંપણી કરવામાં આવે એ અહીંયાના નજીકના વિસ્તારમાં કરવામાં આવે, કારણ કે અહીંયાથી ગાયોને હળવદ, સમલી સહિતના અલગ અલગ વિસ્તારોમાં મૂકવા માટે મોરબી મહાનગરપાલિકાનું તંત્ર મૂકી આવે છે. ત્યારે આ વિડીયોના માધ્યમથી આ પશુપાલકોના હિત માટે આ ગાયોને 4000 રૂપિયા જેટલો દંડ કરીને છોડાવ્યા બાદ એ ગાયને લેવા માટે હળવદ અને સમલી જવું પડતું હોય તો એનો પણ બહુ મોટો ખર્ચ થાય છે. ત્યારે આ વિડીયોના માધ્યમથી અપીલ છે કે આ ત્યાંના ગૌ પશુપાલકોને માટે મોરબી મહાનગરપાલિકા દ્વારા એવી વ્યવસ્થા કરવામાં આવે કે ગાયોને, માનો કે રજડતી ગાયોને પકડવામાં આવી છે તો એને છોડાવવા માટે મોરબી શહેરની આજુબાજુના વિસ્તારમાં જ રાખવામાં આવે. બીજું કે જે માત્રામાં ગાયો અને વાછરડીઓને પકડવામાં આવે છે એનાથી વધુ નંદીઓ આજે મોરબી શહેરના માર્ગો પર ખુલ્લેઆમ રખડી રહ્યા છે, અકસ્માતો સર્જી રહ્યા છે. ત્યારે સૌથી વધુ ગાયોને પકડવા કરતાં મોરબી મહાનગરપાલિકા નંદીઓને પકડે એવી આ વિડીયોના માધ્યમથી વિનંતી છે. વંદે માતરમ, ભારત માતા કી જય, જય હિન્દ, જય ગૌ માતા.